અરાવલી બચાવી લેશો, અંદામાનને કોણ બચાવશે? ખૂબ ટૂંક સમયની તો થોડા ગાળામાં અંદામાન નિકોબાર દ્વીપનો ઇતિહાસ અને ભૂગોળ બદલાવા જઈ રહ્યો છે. શું જોખમ તોળાઈ રહ્યું છે આ દ્વીપ પર અને ત્યાંની મૂળ પ્રજાતિ આદિવાસી એમનું શું થશે? સેન્ટિનલીઝ, જારવા, એન્જ, ગ્રેટ આંદામાનીઝ અને સોમ્પમેન, આ પ્રજાતિ કેટલો સમય ટકી શકશે ભારતના વિકાસની ભૂખની સામે? શું જોખમ છે આ દ્વીપ પર અને ક્યારે આ જોખમ ઊભું થયું અને કોના કારણે ઊભું થયું? દુનિયા આખીમાં જૂજ દેશોમાં જે સારામાં સારા રેઇન ફોરેસ્ટ છે ને એ આંદામાન નિકોબાર દ્વીપ પર છે અને હવે એના ઉપર જોખમ આવી રહ્યું છે, કારણ કે ભારતના વિકાસની ભૂખે ત્યાં પગલાં માંડી દીધા છે. અરાવલી પર્વતમાળાને બચાવવા માટે રાજસ્થાન, હરિયાણા અને થોડા ઉત્તર પ્રદેશમાંથી નાગરિકો રસ્તા પર ઉતર્યા અને કેન્દ્રના વહીવટી તંત્રે ઝૂકવું પડ્યું. દિલ્હીમાં બૌદ્ધિક અથવા વિચારકોએ વૈચારિક લડાઈ શરૂ કરી અને અરાવલી પર્વતમાળા બચાવવા માટેની એક કોશિશ થઈ. આંદામાન નિકોબારમાં તો માત્ર ચાર લાખની વસ્તી છે, એ શું કરશે આટલી મોટી સત્તા સામે? કેવી રીતે બચાવશે આ જંગલ અને આ અદ્ભુત દ્વીપને? શું વિકાસ એટલો જરૂરી છે કે તમે કુદરતે આપેલા જંગલને વિનાશ કરી અને ત્યાં કોન્ક્રીટ જંગલ ઊભા કરશો માત્ર વિશ્વ વેપારમાં ડંકો વગાડવા માટે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. તમારામાંથી ઘણા બધા મિત્રો એ ક્યારેક આંદામાન નિકોબારની એક પ્રવાસન સ્થળ તરીકે મુલાકાત લીધી હશે, ત્યાંના જંગલ માણ્યા હશે, ત્યાંનું રેઇન ફોરેસ્ટ અને નાણાં વહેણમાં તમે નાવમાં ફર્યા હશો. કેટલાકે આયોજન કર્યું હશે કે આટલા અદ્ભુત જંગલ અને બીચ પર ક્યારેક પ્રવાસ કરવો જોઈએ. હવે બધું ભૂલી જજો અને કાં તો વહેલા તકે કરી લેજો, કારણ કે આ અદ્ભુત દ્વીપ જે આઠ હજાર સ્ક્વેર કિલોમીટરમાં પથરાયેલું છે, જેના ઉપર સાત હજાર કિલોમીટર સ્ક્વેર કિલોમીટર જગ્યા ઉપર વનરાઈ છવાઈ છે, તે હવે કોન્ક્રીટ જંગલ બનવા જઈ રહ્યું છે, કારણ કે ભારતના વિકાસની ભૂખે ત્યાં પગલાં માંડ્યા છે. ભારતનું વહીવટી તંત્ર ત્યાં રૂપિયા બોતેર હજાર કરોડના ખર્ચે વિકાસ કરવા જઈ રહ્યું છે, કારણ કે આપણે દુનિયા આખીનો દરિયાઈ માર્ગનો જે વેપાર છે એ નિયંત્રણમાં લેવો છે.
આપણે ત્યાં એરપોર્ટ બનાવવા છે, વીજ મથક બનાવવા છે, અને એ કોના ભોગે? ત્યાંની મૂળ પ્રજાતિના ભોગે. જે આંદામાન નિકોબાર આઇલેન્ડ પર આ ભારત જે ખંડ છે, ભારતની ધરતી છે, ત્યાંથી બહુ જૂજ લોકો હજારો વર્ષ પહેલાં અથવા સદીઓ પહેલાં જતા હતા, અથવા તો બ્રિટિશ રાજમાં જેને માત્ર કારાવાસની સજા થતી હતી અને ત્યાં મોકલાતા હતા. એ સિવાય મૂળ પ્રજાતિ જે મેં કીધું આગળ આપને, સેન્ટિનલીસ, Jarawa, એન્જ, ગ્રેટ આંદામાનીસ અને સેમ્પેન, આ સિવાય કોઈ ત્યાં વસતા નહોતા. ત્યાં હવે આપણે બધાએ જવાનું છે, કારણ કે ત્યાં વિકાસ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, તમને જો સમજવું હોય કે શું આકાર લઈ રહ્યું છે અને શું વિનાશ થવાનો છે, તો આ વિડીયો અંત સુધી જોશો, તમને ખ્યાલ આવશે કે કેટલી હદે આપણે કુદરતે આપેલી સંપત્તિનો નાશ કરી રહ્યા છીએ માત્ર ને માત્ર કોન્ક્રીટના જંગલો ઊભા કરવા માટે. એક નાનું ઉદાહરણ તમને કહીએ, મંગળવારે આંદામાનના વહીવટી તંત્રએ બસો ચોરસ મીટર જમીન ઉપર ગેરકાયદેસર ખનીજ કાઢવા માટે રૂપિયા સિત્તેર હજારનો દંડ કર્યો. ઠીક એક વર્ષ પહેલા આવા જ એક ખનીજ ચોર પર રૂપિયા સવાથી દોઢ કરોડનો દંડ કર્યો હતો. તમે જાણો છો, ભારત સરકારના દસ્તાવેજી પુરાવા પ્રમાણે ઓગણીસ હેક્ટર જંગલ તોડવા કાપવા માટે ભારત સરકારે ત્યાં મંજૂરી આપી, કારણ કે ત્યાં ખનીજ છે અને ખનીજ ઉલેચવું છે. આનાથી આગળ તમને કહીએ, ભારત સરકારે જે રૂપિયા બોતેર હજાર કરોડનું ત્યાંના વિકાસનું આયોજન કર્યું છે, એના માટે ભારત સરકારના દાવા પ્રમાણે આઠ લાખ વૃક્ષનું નિકંદન થવાનું છે. અને જે વન પર્યાવરણવાદીઓ છે, જેમને સમજ છે, એમનું કહેવું એવું છે કે આઠ લાખનો આંકડો ઓછો છે, ત્યાં ઓછામાં ઓછા પચાસથી સાઠ લાખ વૃક્ષ કપાવાના છે. કેમ? કારણ કે ત્યાં આપણે ડીપ સી એટલે કે ઊંડા દરિયામાં એક મોટું બંદર વિકસાવવું છે, જેથી તમને સિંગાપુરનો બિઝનેસ મળે. એટલું જ નહીં, આ ધરતી ઉપર તમારે ગ્રીનફિલ્ડ એરપોર્ટ વિસ્તારવું છે. આ ધરતી ઉપર હવે તમારે ત્યાં Industrial ઝોન બનાવવા છે, ત્યાં ટાઉનશીપ બનાવવી છે, ત્યાં તમારે ઇકો-ટુરીઝમ ડેવલપ કરવું છે. ત્યાં કુદરતી પ્રવાસન સ્થળો છે, કુદરતી બીચ છે, જંગલો એટલી મસ્ત રીતે કુદરતી રીતે વિકસાવ્યા છે કે એને આધુનિક કોઈ હાથ કે એની જરૂર જ નથી. પણ ના, ભારત સરકારને બધું આર્ટિફિશિયલી ક્રિએટ કરવું છે, કૃત્રિમ રીતે પ્રવાસન સ્થળો વિકસાવવા છે, માટે બોતેર હજાર કરોડ રૂપિયાનું આયોજન છે. તમે વિચાર કરી લો કે બોતેર હજાર કરોડ રૂપિયાનું જ્યાં આયોજન હોય ત્યાં એક આયોજન પૂરું કરવા કેટલી માનવ વસ્તી તમારે વિસાવવી પડશે. એ વસ્તી જ્યારે ત્યાં વસશે તો શું પરિણામ આવશે? તમે જાણો છો કે ત્યાંની પ્રજાતિની વસ્તી કેટલી છે? જારવા છે ને એ સોથી દોઢસો કે વધુ વધુ ત્રણસો જેટલા વ્યક્તિઓ બચ્યા છે. સેમ્પન છે ને એ લગભગ બસો ઓગણત્રીસ જેટલી પ્રજાતિની વસ્તી છે. તમને એનાથી આગળ કહીએ, જે ગ્રેટ ઇન્ડિયન્સ, ગ્રેટ આંદામાનીસ છે ને એની વસ્તી પણ ત્રણસો ચારસોની વચ્ચે છે. આ તમામ પ્રજાતિની કુલ વસ્તી છે ને એ હજારથી દોઢ દોઢ હજારની વસ્તી છે. તમે અને મારા જેવા એવું વિચારશે કે ભાઈ આ દોઢ બે હજાર પ્રજાતિને બચાવવા માટે કંઈ આઠ હજાર ચોરસ કિલોમીટર જગ્યા થોડી અપાય. સાહેબ, એ હતા ને એટલે આ જંગલ બચ્યું છે, એ હતા ને એટલે આ કુદરતી પ્રવાસન સ્થળ રહ્યા હતા અને તમારામાંથી ઘણાએ ત્યાં પ્રવાસ કરી અને મજા માણી હતી. એ જ્યારે નહીં હોય, મારા તમારા જેવા વિકાસના ભૂખ્યાઓ જે ત્યાં જશે ને એ આ કશું જ રહેવા દેશે નહીં. અત્યારે માત્ર સાત બ્લોક માઇનિંગ માટે અપાયા છે અને તમે જુઓ કે જેમ જેમ આમની ભૂખ વિસ્તરશે, વધુને વધુ જંગલ કાપીને ત્યાં ખનીજ માટે મંજૂરી આપશે. પછી વિચાર કરી લો કે આ કુદરતી સંપત્તિ જેની બાયોડાયવર્સિટી એટલે જૈવ વૈવિધ્યતા દુનિયાના દેશોમાં સૌથી ઉત્તમ છે, એ ત્યાં બચશે જ નહીં. તો શું કરશો તમે? આવો વિકાસ તમે કરવા માંગો છો? આના માટે સંઘ પ્રેરિત ભાજપ જે આપણને બધાને ત્રણસો ને પાસઠ દિવસ ભારતીય પરંપરા, ભારતીય ધરોહરની વાતો કરે છે, ભારતીય સંસ્કૃતિની વાત કરે છે, એ આ મિટાવવા માટે એમને સત્તા પર લાવ્યા છો? દર્શક મિત્રો, અરાવલી પર્વત આપણે બચાવી લઈશું કારણ કે આપણે અહીંયા હાજર છીએ. આંદામાન નિકોબારમાં મારી તમારી જેમ વસ્તી નથી જે લડાઈ લડી શકે. આ આંદામાન નિકોબારમાં એક બંદર નહીં બને, શું આપણે દેશ, આપણો વિકાસ અટકી જશે? આપણે આફ્રિકનના કોઈ ગરીબ દેશ બની જઈશું? એ લેવલે આવી જઈશું? શા માટે આ વિકાસની ભૂખ કુદરતે આપેલી સંપત્તિનો વિનાશ કરે છે? તમને બધાને દર વર્ષે ચોમાસામાં ઉત્તરાખંડથી ખરાબ સમાચાર મળે છે ને કે ત્યાં હિમસ્ખલન થાય કે ત્યાં ભૂસ્ખલન થાય, એટલે કેટલી સંપત્તિને નુકસાન થાય છે. આ જંગલો જ્યારે મટી જશે અને ખાણ ખોદાઈ જશે પછી શું થશે? પશ્ચિમ બંગાળના જે હવામાનમાં પરિવર્તન આવીને વરસાદ આવે છે એ આવશે? આ સંપત્તિ કોઈ એક દ્વીપ પૂરતી નથી. આ સંપત્તિનો સીધો પરોક્ષ ફાયદો મને અને તમને ગુજરાતમાં બેસીને પણ થાય છે. જો આજે નહીં જાગીએ તો એ લખી રાખજો કે એક દિવસે કુદરતની થપાટ ખાવા માટે તૈયાર રહેવું પડશે. કુદરતની આપેલી સંપત્તિ બચાવવા માટે આપણે સૌએ એક થવું જોઈએ. એ રાજ્ય કે દેશના કોઈ પણ ખૂણામાં જો એને નુકસાન થતું હોય અને જો હું અને તમે મૂક પ્રેક્ષક બની રહેશું તો આવનારી પેઢીને એની ભરપાઈ કરવી પડશે, જેના માટે બધાએ તૈયાર રહેવું પડશે.
દર્શક મિત્રો, આવા જ મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની અને જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.